Hello everyone, welcome to Cooking House YouTube channel. તો જ્યારે પણ વજન ઘટાડવાની વાત આવે કે શરીરનું ધ્યાન રાખવાની વાત, ત્યારે બધા લોકો પહેલી વાત જે કહેતા હોય છે એ એ હોય છે કે તમે ચા મૂકી દો. આ વિડીયો જોઈ અને તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો. તો તમે ચેનલ ઉપર નવા હોય તો રેડ બટન ઉપર ક્લિક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલો બેલ બટન પ્રેસ કરી દો. ચાય બનાવવા માટે મેં અહીંયા એક મોટો કપ જેટલું દૂધ લીધેલું છે, જેને આપણે એક ગેસ ઉપર ગરમ થવા દઈશું. હવે આ દૂધને આપણે બાજુના ગેસ પર શિફ્ટ કરી દઈએ અને આ ગેસ ઉપર આપણે પાણી ગરમ થવા માટે મૂકવાનું છે. તો મેં સેમ એટલું જ એ જ કપથી માપી અને પાણી ગરમ થવા માટે મૂક્યું છે. પાણી ગરમ થવા લાગે ત્યારબાદ તેમાં બે નંગ જેટલી ઇલાયચી એડ કરીશું, અડધી ચમચી ચાનો મસાલો અને બે ચમચી જેટલી આપણે ચાયપત્તી એડ કરીશું. તમારે જેટલી પણ કડક ચા બનાવવી હોય તેટલી એડ કરી શકો છો. હવે તેને સરસ રીતે મિક્સ કરી અને થવા દઈશું અને તેની સાથે જ આપણું દૂધ પણ ગરમ થઈ રહ્યું છે. તો હવે આપણે ચાયમાં એક બોઇલ આવી જાય ત્યારબાદ તેમાં એડ કરીશું ખાંડના બદલામાં આપણે જે સામગ્રી એડ કરવાની છે તે તે છે આ જેગરી પાવડર, એટલે કે તમે તેને ગોળનો પાવડર પણ કહી શકો છો. અને જો તમે આ રીતે ગોળ એડ કરી અને ચા બનાવશો એટલે ચા ક્યારેય પણ ફાટશે નહીં. અને અહીંયા તમે જોઈ શકો છો દૂધ પણ એકદમ સરસ રીતે ગરમ થઈ ગયું છે. તો હવે આપણે તેમાં દૂધ એડ કરીએ. ગોળવાળી ચા બનાવવાની આ એક પરફેક્ટ રીત છે. આ રીતે તમે જોઈ શકો છો ચા સરસ રીતે બની પણ જાય છે અને ફાટતી પણ નથી. તેની સાથે જ આ હેલ્થ માટે પણ એટલી જ સારી ગણાય છે. તો જો તમને પણ ગોળવાળી ચા પસંદ ના હોય કે ક્યારેય ટ્રાય ના કરી હોય કે ચા ફાટી જતી હોય તો એક વખત આ રીતે ટ્રાય કરજો. જેવી આપણે રેગ્યુલર ખાંડવાળી ચા પીતા હોઈએ છીએ સેમ આ ચાનો ટેસ્ટ તેવો જ આવશે અને એટલી સરસ લાગશે. અને તમે જોઈ શકો છો ચા પરફેક્ટલી કૂક થઈ ગઈ છે અને જરા પણ ફાટી પણ નથી. તો હવે આપણે તેને ગાળી અને સર્વ કરીએ. તો તમે પણ આ રીતેની ગોળવાળી ચા ઘરે જરૂરથી ટ્રાય કરજો. એક વખત ટ્રાય કરશો એટલે ઘરમાં બધાને ભાવશે. અને ગોળવાળી ચા પીવાથી શરીરને જરા પણ નુકસાન પણ નથી થતું અને તેના હેલ્થ બેનિફિટ્સ પણ એટલા જ વધારે છે. તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો અને તમને મારો આ રેસીપી સારી લાગી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરજો, તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો જલ્દીથી તેને સબસ્ક્રાઈબ કરી દો.